જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને માલધારીઓના નેહડે એમ કહેવાય કે ઈ આવકાર, હા એની વાત જવા દો મારા વાલા. એ અહીંયા કદાચ વનવગડાની માલિપા એમના રહેણાંક છે, હા, પણ એમની પાસે જે શાંતિ છે, એમની પાસે સંતોષ છે, એ કંઈક અલગ જ છે દોસ્તો. અત્યારે હું નગડિયા માલિપા છું. નગડિયા નામનો આ વિસ્તાર છે અથવા ગામ છે, ત્યાં એમ કહેવાય કે માલધારીઓના નાના નાના નેહડાઓ છે. પણ એમનું પશુધન તમે જોશો, એના શરીર તમે જોશો, એ પશુધનના આ હા એ તમે સંખ્યામાં એ સંખ્યાબળ તમે જોશો તો તમે પણ કહેશો કે ભાઈ ભાઈ આ બધું તો એમ કહેવાય કે કાળું હોનું છે મારા વાલા. ત્યારે આ જગ્યાએ હું છું દોસ્તો, બરાબર આખે આખો એમ કહેવાય કે મારે તમને આ nehdo દેખાડવો છે, આમને રહેણાંક દેખાડવા છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. વાહ ભાઈ વાહ, મારી પાછળ તમે જોઈ શકો છો. અને હજુ હમણાં જે માલઢોર ચરવા માટે ગયા છે એ પણ આવશે, એ પણ હું તમને નજારો દેખાડીશ. પણ એના પહેલાં આ બધું તમે જુઓ, જેટલા પણ માલઢોર હોય સવારે એમ કહેવાય કે ચરવા માટે જતા રહે. વાહ ભાઈ વાહ, અહીંયા તમે જુઓ એવો વણવગડો અને એવું એમ કહેવાય કે કુદરતનું સાનિધ્ય મારા વાલા. લાખો કરોડો દેતા પણ આ વસ્તુ એમ કહેવાય કે આપણને જીવવા ના મળે, એના માટે તો આવા નેહડાઓમાં આવવું પડે મારા વાલા. અને જે લોકો અહીંયા રોજિંદુ જીવન જીવે છે એમના માટે તો આ બધી વસ્તુ સામાન્ય છે, પણ ખરેખર આ જે જીવન છે એનો તો આનંદ કંઈક અલગ જ હોય. તમે જોઈ શકો છો. આતાજી ભેંસને આ નિરણ નાખી રહ્યા છે. આતા રામ રામ.
રામ બાપા,
વાહ ભાઈ વાહ.
હરી મારા નાથ ઠાકર ધણી.
<laughs> આતા તમારી પાસે આવું છું કેમેરો લઈને.
એમ
હા,
તો કપડા બપડા હારા પહેરવા તો
અરે કપડા આવા જ હોય.
મધાઈને.
હવ, તમારું નામ જણાવો આપણા દર્શક મિત્રોને, તમારું નામ.
હા, ખીમાતા ખીમાતા.
વાહ ભાઈ વાહ. દોસ્તો, ખીમા આતાના આ બધા ઘર છે, ખીમા આતાના મકાન છે. હમણાં તમે બધી એમની ભેંસો આવે, માલઢોર આવે, તમે જોજો એમ લાગે કે આ હાથી હાઈલો આવે છે કે શું? હે ખીમા આતા, અહીંયા હાવસ તો તમને જે જે જોવા મળી જાય ને.
હા, તરત.
<laughs> વાહ ભાઈ. અમે દોસ્તો સવારે આવ્યા હતા અને સાંજે આવ્યા હતા, અને ખીમા આતાની મહેમાન ગતિ અને ખીમા આતાની પાસે આમ વાતો આપણે સાંભળીએ ને ભાઈ, આતા જો આ ઉંમરે કડે ધડે છે.
હા, હારી હારી મારા રામ ઠાકર ધણી બાપો બાપો ઠાકર આવ્યો.
આવો આવો આવો. <laughs> ઠાકરની દયાથી જ બધું થાય ને આતા.
હા,
વાહ ભાઈ વાહ, આવો આવો.
ધોકડવાના માલધારી છે, ધોકડવાના.
તમે ઢોકળવાના માલધારી?
હા, હારી હારી
વાહ ભાઈ વાહ. દોસ્તો આખે આખું હું તમને આ તો અહીંયા રાત્રે લાઇટ હોય કે લાઇટ હોય કે ન હોય?
હોય.
હોય ને? હા હા,
તમારે જઈએ તો પાડો હીન બધે પાડો બધા આપણા છે, તમારા છે ભાઈ.
ઠીક ઠીક. હા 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 હા. અને દોસ્તો આ બધા દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, એવી સરસ મજાની. મેં તમને કીધું ને કે ભાઈ રૂપિયા દેતા આ જીવન જીવવા ન મળે. અને અમારા નેન્સીબેન તમે જુઓ, કેમ છો?
મજામાં.
મજામાં. તમારું નામ?
શિવમ.
શિવમભાઈ. મારી યાર આવું છે ને?
હા કે હા હા પડાય ખાલી, હા પડાય,
નહીં આવું છે ને?
હા
હા, તમારે આવું છે?
હા હા પડાય ખાલી.
હા.
હા હા હા. ભણવા જાય છે તમે? ક્યાં ભણવા ક્યાં જાઓ તમે?
નગડિયા.
નગડીયા. અહીંથી રોજ જવાનું, રોજ આવવાનું?
નહીં ન્યા રે ભાઈ.
હા, ત્યાં જ રહેવાનું. હા, સિંહ જોયો તમે?
હા એ તો હમણાં. હા
ક્યાં જોયો?
અહીંયા ધારે.
અહીંયા જ હોય. દોસ્તો અહીંયા એમ કહેવાય કે સિંહ તો તમને સહેજે જોવા મળે ને સિંહ જેવા માણસો એ પાછા હો. હા હા હા. અને હમણાં હું તમને જે કદાવર ભેંસો દેખાડું ભાઈ, તમે જોઈજો. એ હાવજ આવ્યો હોય તો હાવજને કહી દે કે ભાઈ તું જંગલનો ધણી હોય તો તારા ઘરનો, બાકી અહીંયા તારું કંઈ હાલશે નહીં. આ બધા એમના હું ઘર પણ દેખાડું તમને, અને માડી પણ બેઠા છે.
મારો ફોટો લઈ લે જરા.
<laughs> બા સીતારામ કહી દો આપણે જે જો કેમ છો?
સીતારામ. બહુ સારું.
અને બા તમે જો આ બાએ જે આ વસ્ત્રો પહેર્યા છે, બાએ જે હાથમાં આજે ત્રાજવા ત્રોફા હોય એ તમે જો, આ બધું ભૂલાતું જાય છે મારા વાલા અત્યારે આ બધી. પણ ખરેખર આ તમે જો માલધારીઓના નેહડે તમે આવશો ત્યારે એ આવકાર જોવા મળશે, એ પ્રેમ અને એ સ્નેહ ભાવ નીતરતો દેખાશે મારા વાલા. નેહડા કે જ્યાં નેહ નીતરતા નેહડા, તમે જોઈ શકો છો. ખીમા હતા, તમારે કઈ કેવું છે?
તમારે કઈ કેવું?
<laughs> હમણાં આપણે ખીમા હતાની પાસે પણ જઈએ, પણ એને પહેલા આખે આખું હું તમને દેખાડું દોસ્તો. અહીંયા સરસ મજાનું તમે જો આવો એટલે ટાઢું બોળ પાણી, ચા પાણી, અને અહીંયા પછી અહીંથી જે દૂધ દૂધ ઉત્પાદન જે થશે બરાબર, જે દૂધ એમ કહેવાય કે દોહી લેશે, પછી આ બધું ડેરી મારફતે કે જ્યાં જ્યાં આપવાનું ત્યાં જશે. તમારે કંઈ બોલવું છે શિવમભાઈ?
નહીં.
અરે કંઈક બોલો ને.
બોલ બોલ.
<laughs> નહીં?
હું હજી નાનો પડે.
હા દોસ્તો, અહીંયા સરસ મજાનું એક દેશી બળદગાડું એ પણ હું તમને દેખાડીશ. અને આ એક ઘર આંગણું છે. હું અહીંયા એમ કહેવાય કે બૂટ વ્યવસ્થિત રીતે ઉતારી દઈશ, પણ આખે આખું આ તમને દેખાડું. તમે જુઓ, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, અહીંયા બધી જ એમ કહેવાય કે ઋતુની સામે ટકી રહેવા માટે એમની પાસે સંપૂર્ણતઃ તૈયારી હોય, બધી જ એમની પાસે સગવડતા હોય. આપણને લાગે નાનકડા, પણ ભાઈ આ તો મન ભર્યા નેહડા. તમે જો આ ગાડું પણ છે. આ દ્રશ્ય જોવા માટે તમારે અહીંયા ભૂલું પડવું પડે ભાઈ. વાહ ભાઈ વાહ.
આ બધા આપણા નેહડાઓ છે અને નેહડાની માલિપા હું તો એ માણસોના શું વખાણ કરું મારા વાલા, હું તો ગયો છું અવારનવાર. એમની મહેમાન ગતિ ભાઈ, એમનો આવકારો, એમની ખાનદાની એ ખમીર, એની તો વાત જ ન થાય. અને આ બધું આ ઝૂંપડી શેના માટે છે? હે,
નીર નીર લેવા.
ઠીક, નીણ માટે. હા હા હા
સારું સોમાન ભરી દઈએ ને.
હા હા, ચોમાસામાં પલળે નહીં એટલા માટે.
હા,
સરસ સરસ. દોસ્તો તમે જોઈ શકો છો આખે આખા દ્રશ્યને હમણાં હું તમને દેખાડીશ પાછો. હું પેલા બૂટ પહેરી લઉં. બોલો શિવમભાઈ. શિવમભાઈ આપણી હારણ હારે છે. અમે સવારે આવ્યા હતા, ખબર છે ને?
એ તો ઈ ગામમાં હતો.
ત્યારે અહીં નહોતા એ કે
નહીં, આ હતી ઈ નતો.
એવું છે.
હા, એટલે ગામમાં વયા જાય ઘણું હોય ને.
હા,
હમણાં બે રજા હતી.
ખીમા હતા કઈ દુહા બુહા આવડે છે તમને?
દવા દવા
નહીં, કાંઈ નહીં. ખૂબ બોલ્યા.
ભાઈ લાવવાનું તેથી બોલ દેવા બોલવા
હે, અરે હજી ઘણું જીવવાનું છે મારા વાલા. હાલો હાલો, મને તમારું ઘર દેખાડો. હાલો,
જાઓ જાઓ, તમારું મકાન દેખાડો ન્યા. બે મકાન ખાણ બાણ.
ધીમે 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 ધીમે.
હો
દોસ્તો આ બધા ઘર છે અરસપરસ, તમે જોઈ શકો છો. અહીંનો જે આ સુહૃદ ભાવ, અહીંનો જે આ સ્નેહ ભાવ, અને હજુ મારે તમને ખાસ પશુધન જે દેખાડવા છે એ બધી વાતો તો અલમસ્ત અને અલાયદી છે. તમે જોશો ત્યારે એમ કહેશો. હા હા હા, તમે જો અહીં ઓરા આવો, ઓરા આવો. એક દિવસની મુલાકાત પણ અમારી મિત્રતા. તમે શું નામ તમારું આપણે દર્શક મિત્રોને જણાવી દો.
મારું નામ જયદીપ ભરવાડ,
જયદીપભાઈ ભરવાડ, ગામ નગડિયા.
ગામ નગડિયા. હમ અમે ગીર વિસ્તારમાં રહીએ છીએ.
સરસ સરસ. હમણાં હા
તમે અમારી મુલાકાતે આવ્યા એ બદલ તમારો આભાર.
હા હા હા, સરસ. આભાર તો અમારે તમારો માનવાનો. આ તમારું ઘર અમે જો, હાલો તમે દેખાડો તમારું ઘર. સરસ સરસ.
આ સારી
આપણે અંદર નથી જવાનું, અંદર નથી જવાનું, અહીંયા આવી જાઓ. દોસ્તો આ બધું ટાબક ટીબક તમે જુઓ. હવે અહીંના ખરેખર હું તો એમ કહું છું, માલધારી સમાજ જે છે એ હર હંમેશા કે એમની પાસે જે સંતોષ છે ને, હે ના ના વાંધો નહીં વાંધો, એમની પાસે જે સંતોષ છે ને એ સંતોષ તમને બીજે કંઈ નહીં જોવા મળે. આ બધા ટેણીયાઓ જો, હાલો મને આગળ દેખાડો. આ બધી ભેંસો, આના શિંગડા તમે જુઓ. અને હજી આગળ હમણાં જે માલઢોર આવશે એ પણ હું તમને દેખાડવાનો છું. અત્યારે અહીંયા તમે જોઈ શકો છો. આવ્યા? હા હા, આવો આ બાજુ આવો તમે. આનું નામ શું રાખ્યું છે?
રોજ
રોજડ. રોજડ. સરસ સરસ.
આમ હમ
હે મારે નહીં. વાહ ભાઈ. દોસ્તો, અહીંયા આ ભેંસો તમે જોઈ રહ્યા છો ભાઈ, અને હજુ હું તમને ઘણી બધી ભેંસો હમણાં હું દેખાડવાનો છું. અત્યારે અહીંયા બાંધેલી છે, બીજી ચરવા માટે ગઈ છે, એ પણ આવશે. આ બધા તબેલાઓ તમે જોઈ શકો છો ભાઈ. વાહ ભાઈ વાહ. આનું શિંગડું તો તમે જુઓ. આનું નામ શું છે?
કસ્તુરી.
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 સરસ. આપણા નેન્સીબેનને તો બધાના નામ ખબર છે. લ્યો. પછી આગળ પેલો પાડો છે, ભેંસ છે,
જો આ જો એ પાડી છે.
પાડી છે. સરસ.
આ
હા હા, મારે નહીં હો કે નો મારે.
નો
દોસ્તો, આનું કદ કાઠી તમે જુઓ, આના શિંગડા તમે જુઓ છે ને, બાકી કદાવર.
આ શિંગડા નાના, આ શિંગડા નાના છે.
હે, શિંગડા હજુ નાના છે આના, આનાથી મોટા આવે એવું છે.
હમ
સરસ સરસ. આપણા નેન્સીબેન ને આપણા શિવમભાઈ જો, આ બધો એમનો તબેલો છે ભાઈ. હા, જબરદસ્ત. હાલો હાલો, આપણે બહાર દેખાડો. દોસ્તો, સુરજ દાદા એમ કહેવાય કે ધીમા ધીમા હવે ઢળી રહ્યા છે, સંધ્યાનું ટાણું થતું જાય છે, પરંતુ આ આ નજારો, આ દ્રશ્ય, આ જીવન હું તમને દેખાડી રહ્યો છું એ ખરેખર આ જીવવા તો લાખો રૂપિયા દેતા ના મળે મારા વાલા. સંતોષયુક્ત જીવન, કુદરતના સાનિધ્યમાં જીવન, પશુધનને પ્રેમ કરનારું જીવન. આગળ આગળ આપણે જોઈએ. આ ભડકશે નહીં ને? ઠીક ઠીક. હાલો હાલો હાલો. દોસ્તો, નાના નાના પાડરું પાડીઓ, વાછડા વાછરડીઓ તમે જોઈ શકો છો અહીંયા બાંધ્યા છે. અહીંયા ગાય દોવાઈ રહી છે, ત્યાં આપણે જશું તો સરસ મજાનું.
આ
આનું નામ શું છે? શું છે આનું નામ?
વાસલો,
વાસળો.
અમારે એક વાસલો છે,
આનું નામ શું રાખ્યું નથી ખબર?
ખબર ને?
શું નામ છે?
વાસલો
હાલો હાલો આગળ. બસ બસ, આપણે દોસ્તો દેકારો નહીં કરીએ, ગાય ભડકશે તો પાછી તકલીફ થાય. વાહ ભાઈ વાહ. તો જોઈ શકો છો ગાય દવાઈ રહી છે અને ગાયનું નાનકડું વાછરડું તમે જુઓ આગળ બાંધ્યું છે. વાહ ભાઈ વાહ,
અમારું વાસલું, અમારું વાસલું છે.
એવું છે.
હમ.
હે વાહ ભાઈ વાહ. હા હા હા.